Sanghvi and Sons full family drama film આવી રહી છે. મોટા મોટા કલાકારો છે ફિલ્મમાં. ઉચ્ચ ગુણવત્તાની ફિલ્મ છે એવું અત્યારે ટ્રેલર પરથી નક્કી થાય છે. કલાકારો મોટા છે, મનોજભાઈ છે, હિતેનભાઈ છે, ભાવિનીબેન છે, બહુ બધા કલાકારો છે અને ગ્રાન્ડ લેવલ પર શૂટ થઈ હશે અત્યારે એવું ટ્રેલર પરથી લાગે છે. અમુક દ્રશ્યો છે જ્યાં પાછળનું બેકગ્રાઉન્ડ છે ને એ જોતા એવું લાગે છે કે આ એકદમ ફેક જ છે. જ્યારે જ્યારે ટ્રેલરમાં તમે વિદેશથી વિડીયો કોલ આવે છે, એમાં વિદેશમાં બેઠેલો વ્યક્તિનો જ્યારે સીન આવે છે અને એ સીનની તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોશો ને એટલે ચોખ્ખે ચોખ્ખું દેખાય છે કે આ ગ્રીન સ્ક્રીનનો ઉપયોગ થયેલો છે. હવે આના ઓપ્શનમાં કોઈ સારી એવી હોટલમાં જો શૂટ કર્યું હોત તો કદાચ ફેર પડત. હા, એના સિવાયના જે બધા સીનો છે ને એ બધા ખૂબ મોટા લાગી રહ્યા છે અને દ્રશ્યો પણ ઇમ્પ્રેસ કરે છે. સાથે સાથે કલાકારોનો જે તાલમેલ ટ્રેલરમાં છે ને એ પણ ઇમ્પ્રેસ કરે છે. બીજી તમને વાત કરું તો મ્યુઝિક પણ અત્યારે ખૂબ સરસ લાગી રહ્યું છે, બીજીએમ પણ ખૂબ સરસ લાગી રહ્યું છે. ઈચ્છા તો છે ફિલ્મ જોવાની અને એવું પણ અત્યારે ફીલ થઈ રહ્યું છે કે ફિલ્મ જોશું ને એટલે આવશે તો મજા. મોટા મોટા નામના નામચીન કલાકારો ફિલ્મમાં કામ કરી રહ્યા છે, એટલે એક ફેમિલી ફિલ્મ છે, એક પારિવારિક ફિલ્મ છે એવું ફીલ અત્યારે થઈ રહ્યું છે અને છે પણ. પરિવારોના સંબંધ, પરિવારોમાં કઈ રીતે બે બાળકો છે તો એ કઈ રીતે અલગ અલગ વિચારસરણીઓ ધરાવી રહ્યા છે. એક નાનો બાળક છે એટલે કે એક નાનો છોકરો છે તો એને કરવો છે પોતાનો ધંધો, જે પપ્પાએ સ્થાપેલો ધંધો છે, જે ખૂબ મહેનતથી ઊભો કર્યો છે, એમાં જે ઘરનો નાનો છોકરો છે એને રસ નથી અને એને પોતાનો કંઈક અલગ ધંધો કરવો છે, એ ટાઈપની અત્યારે ફિલ્મ આવી રહી ફીલ આવી રહી છે એવું લાગે છે. સાથે સાથે ફેમિલીનો જે ઘરકંકાસ છે કે પછી જે સંસ્કારોની વાતો છે એ બધું જ લગભગ લગભગ આ ફિલ્મમાં કવર કરવામાં આવ્યું હશે એવું અત્યારે ફીલ થઈ રહ્યું છે. એટલે કે મોટું મોટું આપણે એમ કહીએ ને તો રાજશ્રી પ્રોડક્શનની ફિલ્મો જે હતી એની ફ્રેમમાં તમે જુઓ તો લગભગ લગભગ પરિવાર આખો જ જોવા મળતો. હમ સાથ સાથે જોઈ લો, હમ આપકે હે કોણ જોઈ લો, તો એ ટાઈપની અત્યારે સંઘવી એન્ડ સન્સ ફીલ આપી રહી છે. જુલાઈ મહિનામાં ફિલ્મ આવશે ત્યારે આપણે વધારે વાત કરીશું. બાકી ઓવરઓલ જોઈએ તો ટ્રેલર તો ઇમ્પ્રેસ કરે છે બધી દ્રષ્ટિએ, બધા ખૂણેથી. સંઘવી એન્ડ સન્સનું ટ્રેલર અત્યારે ઇમ્પ્રેસ કરે છે. તમને ટ્રેલર કેવું લાગ્યું એ જરાક મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.